તો મિત્રો, આજે આવી ગયા છે ફરી એક નવા બ્લોગમાં. અમારા માનવભાઈને ત્યાં ચોકવા જવાનો છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે શીતળા માએ. આપણે પહોંચી ગયા છે શીતળા માએ. આ બધા આવી ગયા છે, બધા અંદર આવી ગયા છે, ફટાફટ આવી ગયા કામ દર્શન કરવા માટે. લે ગાડી. શું કરે છો તું?
બાપુને થાળી નાખી એમ ન કરતો.
નાખ દે ને હવે. હમ બા તો બેઠો એમાં માનો બે જાય. તો મિત્રો, આજે આવી ગયા છે ફરી એક નવા બ્લોગમાં. અમારા માનવભાઈને ત્યાં ચોકવા જવાનો છે દાડમથી. તો અમે જાય છે બધા શીતળામાં ચોકવા માટે. કા માનવ, સીધ જવાનું છે?
મન જોખવા.
તને જોખવાનો શેનાથી જોખવાનો છે?
ડાયનમ.
દાડમથી હે ને? આશીષભાઈ, તું
હમ.
હે તારે આવવાનું છે કે નથી આવવું?
હા, આ
આવવાનું છે કે નથી? તને કાંઈ નથી લઈ જાવ કા? નથી લઈ જવાનું તારે? નથી આવવું?
આબુ.
કાંઈ નથી આવવું. હાલો હાલો, એમ જાય. હાલો માનો, આપણે જો બાન બધા તૈયાર થઈ ગયા છે. પપ્પા હુતા છે. પપ્પા, તમારે નથી આવવું? નથી આવવું? જો આ દાડમ લઈ લીધા છે ઠેલી ભરીને. કા આશીષ, તને તો મોજ આવી ગયો. શેમાં જવાનું છે? ફોર વ્હીલ લઈને જવાનું છે? તને આવડે છે ફોર વ્હીલ? આમાં તૈયાર થઈને હવે જાય છે ફોર વ્હીલમાં. અમારા આશીષભાઈ આમને ખોલે છે, હજી તો ખોલ્યું નથી. ત્યાં કાં છે બા કોકને બોલાવા ગયા જો કા હવે એમ કરીમાં તો તો હાલો, હવે આપણે લોક બોક ખોલીએ ગાડીનો. ત્યાંથી લોક બોક ખુલી ગયો છે. બે ગયા છે આશીષભાઈ અમારે કા.
મને પાછળ.
તો હાલો, હવે આપણે શીતળામાએ જઈને ફરી આ એ મળીએ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ શીતળામાએ. જો આપણે પહોંચી ગયા બધા શીતળામાએ દર્શન કરવા માટે. ને આ બધા આવી ગયા છે, બધા અંદર વહી ગયા છે. ફટાફટ આવી ગયા ગાય આમ ગા દર્શન કરવા માટે. તો બહુ ઉતાવળો કા આશીષ? શીતળામાએ આવી ગયા છે માનવભાઈને જોકવા. હે હવે શું કરે તું? ક્યાં જા? ક્યાં જોખવાનો છે એને?
અહીંયા.
હે, ત્યાં જોખવાનો છે?
અહીંયા.
તને જોખવાનો છે કે એને?
માનવ.
માનવને? અમારા માનવભાઈને જોખવાનો છે. હાલો, દર્શન કરી લ્યો. હાલો. હા,
હા, જોખવાનું છે પણ એક જણ આવે ને.
હાલે આશીષ, દર્શન કરી લ્યો.
દર્શન કરો આમ સીતામાં, આમ આમ ધ્યાન રાખવું પડે. આમ
કેમ નથી વાગતો આશીષ?
હા ભાઈ,
હમ કેમ ઠેકડા મારે છો તું? હે આશીષ?
દસ રૂપિયા મૂકી દે. એ છોકરા,
એ વાપરવા નથી આપ્યા તને.
અહીંયા એમાં નાખવા નહીં, એમાં નાખવા, એમાં નહીં નાખવા. સરખા હરખી નાખ.
લે નાખી દે ફટાફટ. શું કરે છો તું?
જો તો કે હશે બાપુને ફાડી નાખી એમ ન કરતો.
નાખી દે ને હવે. લે તો આશીષ વગાડતો પાછ. આશીષ વગાડતો.
તારે વગાડવું?
જો વગાડીએ.
એક છોકરા હાટુ જોવાય ગયો. હવે બે જાવ.
હાલો ઘડીક બે જાઓ. હાલો અમારે હજા બે બેનપણીઓ ઊભી આમ આડું જોઈને કે વિડીયો નથી આવો ને એટલે હો, વિડીયો નથી આવો ને એટલે શરમાય છે. કા જો આ શરમાય છે આ. અહીંયા આશીષ કોણ શરમાય છે? આશીષ કોણ શરમાય છે? શરમાય છે કા? જો જો કાકા ની આવી ગયા. ને એને ન લાવ્યો. સો કાકા આવ્યા હાથ કા?
મેં હતા તો
જો કાકી ની આવી ગયા છે અમારે. મિહિને ન લાવ્યા,
મેં ક્યાં હતા હોય નિશાળ ગયો.
નિશાળ ગયો હોય. હા બપોરને છે.
આવ્યા વિના.
કાકા આવતા રહ્યો અંદર,
હું તો કામ લાવ્યો તો કામ થઈ જાય તો પછી આમના તાને ટ્યુશનમાં જવાનું હોય. આ હાલ નીકળ.
લઈ લ્યો ન્યા. હા લઈ ઉપાડે.
હા.
કાકીને ઉસકાવા આપે ગયો. તરક્કા અંદર આવતા રહ્યો ને, બહાર હું ઊભું રહેવું? આવતા રહ્યો તો. આશીષભાઈ જો જોખવાનો, તને જોખવાનો છે કે હે?
સપલા ન પહેરાય મૈયા.
સપલા કાઢી નાખો આમ બસ.
તો શીતળામાં પાડો.
તો ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે કાં?
હું તો પંદર કિલો બે કિલો કાઢી. આવડા માન
હાલો માનવ, હાલો માનવ, બે જાઓ. ઉભો રહ્યો ટાઈમ માનો ખરી.
ફરફર
બેઠા જ ને પરોઠી વાળી ને બસ.
ફોટા પાડા.
હમ ઉતરી જા માનવ. બસ ને માનો,
તો આ બાવીસ થઈ થઈ રહ્યો ને બે કિલો કાઢ્યા, એકવીસ જોયા.
બસ ને માનો.
એક
હવે ત્યાં સીતરામ માયા.
ચાલો બેહો.
તાર બેવું છે?
હવે
હે, તાર બેવું છે? બે બે જાઓ.
અરે વનભાઈ એ એ પડી.
બા તું બેઠો રે એમાં માનો બે જા. હાલો માનો દર્શન કરવા.
આ હાથમાં લઈ લે તું, હાલ. આ શીતળામાં અહીંયા મૂકજે.
હાલ માનો
અહીં પાછું અહીં બાપુ આમ થાય
બસ
તો આમાં હું તો દાડમ.
કાઢ લ્યો એટલે પ્રસાદ એમ.
આના પાંચ ખોબા નખાઈ દો.
આ માનવ નાખ, આમ નાખ તારા હાથે. બે જાય, ત્રણ જાય, ત્રણ, ચાર જાય, ચાર, બસ. હજી નાખ,
નાખ એમાં.
હજી નાખ બે વાર. નાની મારા છોકરાનું મન થાય છે. હજી નાખ એક વાર.
આશીષ, ના નાખવા તારા.
હવે પછી લગાય, હવે પછી લાગી હેઠ.
હવે તમારી માનતા પૂરી, હવે તમારે બધાને ખવાય, ઘરે બધાને વેચવાના, ના તમારે વેચવા હોય તો વેચવાના.
હમ આશીષ, એટલે બે ચાલ.
હવે આજુબાજુ.
આ શરીફળને એને શું દેવાનું? તમારે તો આ છે પણ માં ન ખાય તો આપણે
હવે અમારા માનવભાઈ ચોકાઈ ગયા છે અને પ્રસાદી વરસાદી અમારા બધાને વેચી દેવાની છે. કા આશીષભાઈ? તો હવે અમારા આશીષભાઈ, તારે ક્યાં જવું હવે? હે, તો હવે આપણે લોગ અહીં પૂરો.